surat મહાનગરપાલિકાની વરાછા ઝોન એ ટીપી સાઠમાં આવેલા પૂજન રેસિડેન્સી પાસે ડ્રેનેજ લાઇન ઉભરાતા તેનું નિરાકરણ લાવવાના આપના કોર્પોરેટરે ચીમકી આપી છે. ચોમાસું શરૂ થાય તે પહેલા જ અલગ અલગ વિસ્તારોની અંદર પ્રશ્નો ચર્ચામાં આવી રહ્યા છે. વિપક્ષ દ્વારા પણ જે વિસ્તારમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે ત્યાં ડ્રેનેજને સાફ કરવા માટેનું દબાણ શાસકો ઉપર લાવવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા વરાછા ઝોન એ ટીપી સાઠમાં આવેલી શ્રી પુંજન રેસિડેન્સી સરદાર ચોક પાસે ડ્રેનેજ લાઇન ઉભરાઈ છે, તેનું નિરાકરણ લાવવા અને જો આવી ન કરાશે તો ડ્રેનેજ પાણીનું ટેન્કર ભરી લાવી પાલિકામાં ઠાલવવાની ચીમકી ઉચ્ચારી હતી.
અહીંયા અમારા વિસ્તારમાં સરદાર ચોક અ, અને શ્રી પૂજન રેસિડેન્સી છે, એ રોડ ઉપર છેલ્લા બે વર્ષથી લગભગ અહીંયા ડ્રેનેજ ઉભરાય છે. વારંવાર મૌખિક અને લેખિત રજૂઆતો કરવામાં આવી છે, છતાં એ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા, આંખ આડા કાન કરવામાં આવતા છેલ્લે અમારે એક ધમકી આપવી પડી કે ભાઈ, જો બે દિવસમાં આ કામ નહીં કરવામાં આવે, આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે, તો તમારા જે ઝોન ઓફિસ છે, વહીવટી ભવન છે, ત્યાં પાણી લાવીને નાખીશું. એટલે કેટલી લોકોને તકલીફ પડે છે એનો તમને અનુભવ થાય, અહેસાસ થાય.
અધિકારીઓ?
હા, અત્યારે અધિકારીઓ તાત્કાલિક આવી ગયા છે મેન ડ્રેનેજમાંથી અને અહીંયા ઝોનમાંથી. અત્યારે આ જે લેટર લખ્યું એના કારણે અત્યારે અધિકારીઓ અહીં પહોંચી ગયા છે.
આ સમસ્યા સરદાર ચોકથી લઈ અને સાકેતધામ સુધીનો જે રોડ છે, એ રોડ ઉપર છેલ્લા બે વર્ષથી અહીંયા ડ્રેનેજનો પ્રોબ્લેમ છે. વારંવાર અધિકારીઓને જાણ કરીએ છીએ, તમામ ઝોનના અધિકારી અને મેઇન ડ્રેનેજના અધિકારીને તમામને વારંવાર વિઝિટ કરાવી છે, જે સમસ્યા છે એ બાબતે જણાવેલું છે, પણ આજ દિન સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી.
ધમકી આપવામાં આવી છે?
કાલે મારા સાથી કોર્પોરેટર વિપુલભાઈ સુહાગે ઝોનમાં લેટર લખીને જાણ કરી છે કે જો બે દિવસમાં આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો અહીંયાથી ડ્રેનેજનું પાણી ભરી અને વરાછા ઝોનમાં અમે ત્યાં નાખી જઈશું, તો તમને ખ્યાલ આવશે કે લોકોને ખરેખર તકલીફ પડે છે કે નહીં.